કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજની તારીખ દસ સાત બે હજાર પચીસ, ગુરુવાર. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. બધા માર્કેટિંગ યાર્ડના જાણવા વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. મોરબી એક હજાર આઠસો ને ત્રેપન રૂપિયાથી બે હજાર છસો ને એકોતેર રૂપિયા. રાજકોટ એક હજાર નવસો ને બાવન રૂપિયાથી બે હજાર પાંચસો ને પાંચ રૂપિયા. સાવરકુંડલા એક હજાર આઠસો ને બોતેર રૂપિયાથી બે હજાર ચારસો ને એકાવન રૂપિયા. અમરેલી એક હજાર નવસો ને એક રૂપિયાથી બે હજાર આઠસો ને સિત્તેર રૂપિયા. જામજોધપુર એક હજાર આઠસો ને પચાસ રૂપિયાથી બે હજાર છસો ને પંદર રૂપિયા. વિસાવદર એક હજાર નવસો ને એક રૂપિયાથી ત્રણ હજાર ને વીસ રૂપિયા. મેંદરડા એક હજાર નવસો ને તેત્રીસ રૂપિયાથી બે હજાર પાંચસો ને એકવીસ રૂપિયા. હળવદ એક હજાર આઠસો ને પિચોતેર રૂપિયાથી બે હજાર આઠસો ને બાર રૂપિયા. બોટાદ એક હજાર નવસો ને એકવીસ રૂપિયાથી બે હજાર આઠસો ને બેતાલીસ રૂપિયા. ભાવનગર બે હજાર બસો ને પિસ્તાલીસ રૂપિયાથી બે હજાર પાંચસો ને એકસઠ રૂપિયા. જામનગર બે હજાર ને એકવીસ રૂપિયાથી બે હજાર સાતસો રૂપિયા. કાલાવડ બે હજાર ને વીસ રૂપિયાથી બે હજાર નવસો ને પિસ્તાલીસ રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો અંત સુધી. જુનાગઢ એક હજાર નવસો ને એકવીસ રૂપિયાથી બે હજાર છસો ને પાંત્રીસ રૂપિયા. બાબરા એક હજાર સાતસો ને એક્યાસી રૂપિયાથી બે હજાર ચારસો ને પચાસ રૂપિયા. મહુવા બે હજાર બસો ને બાર રૂપિયાથી બે હજાર છસો ને પચાસ રૂપિયા. જસદણ એક હજાર નવસો ને પિસ્તાલીસ રૂપિયાથી બે હજાર સાતસો ને એકસઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખશો અને તમે ક્યાંથી વિડીયો જોવો છો તે પણ ગામનું નામ.